તમે. કેમ કે જેમ જીરા અંદર આપણે દિહારી મેકી હોય અને જીરું લગાવી દીધું હોય ને એવી હાલત કરી નાખે. જો આ કાચી વરિયાળી આવી હોય અને જીરું આવી ગયું એટલે કાળિયાની અસર થઈ ગઈ હોય, એમાં કાંઈ રહે નહીં, એક વરિયાળી ન રહે. પણ જ્યાંથી જો અહીંથી પાછી જોવાની એ વાત છે કે અહીંથી કાળિયું અટકી ગયું હોય. જો નવ્વાણું ટકા જીરામાં કાળિયું અટકાવી દે. બાકી અમુક લોકો એમ કહે કે વાતાવરણમાં સુધારો થાય કે. હાલો દોસ્તો, જય માતાજીને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આપણે વાત કરવાની જીરામાં કાળિયાની, બરાબર? કે શું કાળિયું ખરેખર આપણે દવા છાંટી ગમે, આપણે દવાનું નામ લેતા કોઈ પણ આપણે કાળિયાની દવા છાંટી એટલે કે કાળી ચરમીની, તો હું ખરેખર જીરા અંદર કાળિયું રોકાઈ જાય હોય એવો ટકા કે હું નથી રોકાતું, કે કાળિયું કેના ઉપર આધાર રાખે, દવાના લીધે રોકાય કે વાતાવરણને કારણે રોકાય, તો આ બધી આપણે આ વ્લોગ અંદર વાત કરવાના છે. તો વ્લોગ તમે છેલ્લે સુધી જોતા રહીજો, મજા આવશે. જ્યારે જીરા અંદર કાળિયું આવવાની શરૂઆત થાય, બરાબર, તો પહેલાં લક્ષણ કેવી રીતે, પહેલાં આપણને કાળિયું કેવી રીતે દેખાય, કેવું દેખાય હું તમને બતાવી દઉં. તો જુઓ તમે, તો પહેલાં જો આપણે જીરું કાચું હોય તો આવી રીતનું લક્ષણ આવે. જો કાળિયાના આ બધું દેખાય ને, આ લક્ષણ આવે. અમુક અમુક ડાયરિયું રહે ને એ કાળિયાની સુકાવા માંડે. બાકી તમારે જીરા અંદર વરિયાળી ચડી ગઈ હોય તો એવી કાંઈ લપ રહે નહીં. એમાં જો આવી રીતની વરિયાળી બચી જાય કાળિયું. આ આપણે મોડું આવ્યું હતું કાળી ચરમી, એટલે આમાં જે વરિયાળી છે એ બચી ગઈ છે. બાકી જે કૂણી કૂણી પાંદડી હતી અને કૂણી કૂણી જો અમુક અમુક વરિયાળી છે આમાં, તો એ રહી, એ જો આ રહી આ વરિયાળી, એ બરી ગઈ છે. જો આમાં આ વરિયાળી બરી ગઈ એટલે જ્યાં જે જીરા અંદર આપણે વરિયાળી જીરું ચડી ગયું આવું મોટું, તો એમાં એટલું બધું કાળિયું અસર ન કરે. પણ જે કાચી વરિયાળી હોય એને તો ઉપાડતું જ જાય. જે પહેલાં માળની વરિયાળી આવી હોય અને અગાઉ જે કાચી વરિયાળી જે સડવાની શરૂઆત થઈ હોય અને જીરામાં કાળિયું આવી જાય ને એમાં જો આ પ્રમાણેનું હાલત થઈ જાય. જો તમે, કેમ કે જેમ જીરા અંદર આપણે દિહારી મેકી હોય અને જીરું લગાવી દીધું હોય ને એવી હાલત કરી નાખે. જો આ કાચી વરિયાળી આવી હોય અને જીરું આવી ગયું એટલે કાળિયાની અસર થઈ ગઈ હોય તો આપણે પહેલાં એટલામાં જ થઈ હતી. જો એમાં તો મેં અગાઉ અહીંયા પણ થોડુંક જીરું હતું એ ઉપાડી લીધું હતું, પણ આ પછી થોડીક વધી ગઈ અસર. અને એટલામાં જો આને હાવ કેમ લગાવી નાખ્યું હોય જીરું, જીરામાં કેમ દિહારી મેક્યું હોય ને જીરું હરગી ગયું હોય અને એવી રીતનો જો ભૂકો કરી નાખ્યો આની અંદર, નો કાંઈ વરિયાળી બચે કાંઈ નહીં, આખા છોડવા બચે. જો ખાલી આવી ડાયરું વાળા આ પ્રમાણેનું આમાં કાંઈ રહે નહીં, એક વરિયાળી ન રહે. પણ જ્યાંથી જો અહીંથી પાછી જોવાની એ વાત છે કે અહીંથી કાળિયું અટકી ગયું હોય. જો અહીંયા પણ એ કાળિયાની અસર એટલે કાળી ચરમીની, પણ અહીંથી ડાયરેક્ટ જ અટકી ગયું હોય. અહીંથી જો વરિયાળી એક નંબર છે અને આમાં વરિયાળી પાકી ગઈ હતી, પછી અહીંયા અસર કરવાનું ચાલુ કર્યું એટલે જે વરિયાળી છે એ આમાં બચી ગઈ છે. જો તો અહીંથી ઉપર નથી ગયું, પણ આટલામાં હે આપણે જીરા અંદર જો અહીંના હમણાં અસર કરેલી છે, એટલે કાળિયું રહ્યું. આમ જોવા જઈએ તો ચેપી રોગ કહેવાય, હરવે હરવે હાયલું જાય છે, માણામાં ચેપલો એ રોગ આવે ને એવી રીતે હાયલું ગયેલું છે. જો હમણાં હું હરું એટલે એટલામાં થોડાકમાં હતું કાર્યું અને ઉપર છે જો અહીંયા પણ બે ત્રણ ડબકા અહીંયા પણ મારી ગયું છે. એટલે કાર્યની અસર તો આમાં હતી થોડીક પહેલાં, પણ આપણે દવા મારી એટલે ઓછી પડી ગઈ છે. તો હવે આપણે દવાથી કાર્યું અટકાય કે હું એની વાત કરી, બરાબર? તો હવે હું તમારે શું અનુભવ, તમે જો જીરું વાવ્યું હોય અને તમારે કાળિયાની અસર થઈ હોય તો તમે કઈ દવા છાંટી કે જેના લીધે હોય સો ટકા રિઝલ્ટ આવી ગયું? કે ધારો કે અહીંયાથી કાળિયું આપણે જો અહીંયાથી અહીં લગન છે તો અહીંથી હું એ દવા મારી એટલે આગળ વધે જ નહીં, એવું તમારે એકેય દવા તમારા ધ્યાનમાં છે કે તમે અનુભવ થયો તો એ કોમેન્ટમાં જણાવો, મને ખબર પડે, આપણા સબસ્ક્રાઈબરને બધાને ખબર પડે. એટલે જો એવી દવા કદાચ હોઈ શકે નહીં, જો કે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા જીરું જીરામાં કાઢ્યું કે આપણે આ જે આવ્યું એ અટકી જાય. જો આ તો આપણે આવી ગયું એમાં કાંઈ રહ્યું જ નહીં, આ વરિયાળી બરિયાળી કાંઈ કામની છે નહીં, એટલે આ તો હા બરીને રાખ થઈ ગયું છે. તો એવું લગભગ ન ન હોય, આપણે કોઈ દવાનું નામ ન લેતા, કોઈ પણ દવા એવી ન હોય કે નવ્વાણું ટકા જીરામાં કાઢ્યું અટકાવી દે. બાકી અમુક લોકો એમ કહે કે વાતાવરણમાં સુધારો થાય કે બગાડ થાય એના લીધે કાળિયું આગળ પાછળ વધે. જેમ હુકારો આવે કે વાતાવરણમાં ફેરફાર થયો એના લીધે જો કે ઘણા બધા પહેલાં હુકારો આવ્યો, પછી હુકારામાંથી માંડ માંડ માણા બહાર નીકળી નીકળ્યા, જીરું જીરું બહાર નીકળ્યું તો વાંય વાંય કાળિયાએ કારો કેર વર્તાયું, એટલે એને કાંઈક તો લપ કરી છે અત્યારે. અને મેં આમાં જીરું આપણે હમણાં ધુમ્મસ આવી એના અગાઉ આપણા આમાં લક્ષણ દેખાણા હતા. મેં ત્યારે આટલામાં જો થોડુંક જ હતું, તમે આગળનો વ્લોગ જોયો હોય, અમે ઉમેર્યું એ ત્યારે ઉમેર નાખ્યું હતું, ત્યારે થોડાકમાં જ હતું કાઢ્યું, પછી અટકી ગયું. મેં દવાનો રાઉન્ડ માર્યો અને પછી આ ધુમ્મસ ને ઠાર આવ્યો મીંડો બે ત્રણ દી વચમાં, અને પછી પાછું જોવા આવ્યો, આમ જો આગળ બે ત્રણ જગ્યાએ આને ખાડા કરી નાખ્યા, ફટાકિયા ફૂટે, કેમ આપણે ફટાકિયા ફૂટે ને ગંધરપ ઉડે એટલે કારું થઈ જાય, એને કોઈડા જીરું હાવ લગી અને રાખ જેવું થઈ ગયું છે. અને આમાં કાંઈ રે નહીં. આ જો આ જીરું રહ્યું એ ખાલી આપણે ઉમેરવામાં ઉમેરવામાં આમાં જે અગાઉ દવા છાંટી એ બધી આપણી ગઈ ફેલ, એટલે આમાં કાંઈ વધે નહીં. એટલે જો તમે દવા છાંટી હોય અને હોય સો ટકા રિઝલ્ટ આવી જતું હોય તો એ દવાનું નામ જણાવી દો, તો આપણે બધાને ખબર પડે કે જેના લીધે કાર્યું અટકી જાય હોય સો ટકા. બાકી આપણે બેઠા બેઠા તો ન કહી શકીએ કે જેને જીરું વાયું હોય એને જ ખબર પડે. બાકી એગ્રોમાં બેઠા બેઠા કે આ દવા હોય સો ટકા, આપણને તમે લગભગ જગ્યાએ જાઓ, લગભગ જગ્યાએ તમને એમ કહે એગ્રોમાં કે આ દવા છાંટો આમાં હોય સો ટકા રિઝલ્ટ આવી જાય, અને ઘણી બધી દવા આપણને બટકાવી દે, સમજ્યા? અને આ જો આમાં કાંઈ વરે નહીં, આ જીરું કાંઈ કામનું રહ્યું નથી. તો માંડ માંડ આપણે હુકારો ગયો તો આવી ગયું છે કાળિયું, અને કાળિયું તો ઘણા બધા લોકોને અમારે એને આવ્યું છે. તો તમે એકાદ દવાનું નામ જણાવો કે જેના લીધે આપણે કોમેન્ટમાં જણાવી દીજો કે હોય સો ટકા કાળિયું કે કાળી ચરમી અટકી જતી હોય અને મારે એક ખેતર અંદર જ્યાં આમ ફટાકિયા ફૂટે એવું ગંદરો ફૂટ્યો છે, પણ અટકી ગયું છે. હવે જોયું છે વાતાવરણના લીધે અટકું છે કે દવાના લીધે અટકું એ કંઈ નક્કી છે નહીં. બાકી આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી. બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. બાકી બધાને જય શ્રી રામ.